પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનો આવકાર કરું છું. હવે જૂના કરારમાં ઈશ્વરના લોકો એટલે કે હિબ્રુ લોકોના ચાર મોટા છુટકારા આપવામાં આવ્યા છે. પ્રથમ છુટકારો યુસુફ મારફતે આવે છે, જે હિબ્રુ લોકોને દુકાળ અને ભૂખમરાથી નાબૂદ થતો બચાવે છે. બીજો છુટકારો નિર્ગમનના પુસ્તકમાં દર્શાવ્યો છે, જ્યાં મૂસાએ તેમને ઇજિપ્તમાં ગુલામી અને જુલમમાંથી મુક્ત કર્યા. બાબિલના બંદીવાસમાંથી પાછા ફરવું તે ત્રીજો છુટકારો છે. આ છુટકારાની દોરવણી એઝરા અને નેહેમ્યા દ્વારા આપવામાં આવી. એસ્તરનું પુસ્તક ઈશ્વરના લોકોના ચોથા છુટકારાનું વર્ણન કરે છે. રૂથ અને એસ્તરનું પુસ્તકો બંને સુંદર ચરિત્રવાળી સ્ત્રીઓની વાર્તા છે, જેમણે ઈશ્વરના કાર્યમાં મોટો ફાળો આપ્યો છે. રૂથનું પુસ્તક એક પરદેશી સ્ત્રી યહૂદીને પરણી તે વિશે જણાવે છે. ઓબેદ, રૂથ અને બોઆઝનો દીકરો અને દાઉદનો દાદા રૂથ અને બોઆઝને ઈસુ ખ્રિસ્તની વંશાવળીમાં મૂકવામાં આવ્યા છે, જેની નોંધ માથી અનુસાર શુભ સંદેશના પહેલા અધ્યાયમાં કરવામાં આવી છે. તેથી રૂથે મસીહાના જગતમાં સમિષ્ટ થઈને બાઇબલમાં મહાન ચમત્કારોમાં મહત્વનો ફાળો આપ્યો છે. હવે એસ્તરનું પુસ્તક હિબ્રુ સ્ત્રીની વાર્તા જણાવે છે, જેણે એક વિદેશી વ્યક્તિ સાથે લગ્ન કર્યા. એસ્તરે યહૂદી લોકોને નાશમાંથી બચાવ્યા. એસ્તરે રૂથ અને બોઆઝને સમાવિષ્ટ કરતી ઈશ્વરીય વંશાવળીનું રક્ષણ કર્યું, જેના દ્વારા મસીહ આવવાના હતા. રૂથનું પુસ્તક એક સુંદર પ્રેમ કહાણી છે. એસ્તરનું પુસ્તક એક નાટક છે. હવે મિત્ર, હું વિશ્વાસ કરું છું કે એસ્તરનું પુસ્તકને નાટકના સ્વરૂપમાં ફેરવી એક વાર્તા તરીકે પ્રદર્શિત કરી શકાય. રચનાત્મક વાર્તા લેખન એસ્તરના પુસ્તક પર આધારિત સુંદર વાર્તા પ્રદર્શિત કરી શકશે. હવે એસ્તરનું પુસ્તક એક નાટક હતું એમ ધારી મને એસ્તરના પુસ્તકનું સર્વેક્ષણ પ્રદર્શિત કરવું ખૂબ ગમશે. હવે પ્રથમ ભાગને કદાચ આ રીતે મથાળું અપાય: ઈરાનનું રાજ્ય માદિયા ઈરાનના એકસો સત્યાવીસ પ્રદેશો સમાવેશ કરે છે જેમાં અને તેમ તેનું સ્થાન ગોઠવાયેલું છે. આ જૂથની મુખ્ય પાત્ર એ રાણી છે જે ગુસ્સે થાય છે, જેનું નામ વાસ્તી રાણી છે. તેનો પતિ આહાશ્વેરોસ રાજા છે. જૂનો ઇતિહાસ તપાસતા આ નામ બોલવાય છે આહાશ્વેરોસ. આ ઈસવીસન પૂર્વે ચારસો ને બ્યાસીની વાત છે મિત્ર. આ સમયે વાસ્તી રાણીના સમયમાં ઉજવણી છે જે છ માસ સુધી ચાલે છે. તમે કદાચ વિચારો કે તમે મિજબાનીના દ્રશ્યમાં છો, પરંતુ ઈરાનના જૂથના સંપર્કમાં તમે આવ્યા નથી. મિજબાની છ માસ અને ઉપર એક અઠવાડિયા સુધી ચાલી. આ મિજબાનીમાં ફક્ત એક પ્રતિબંધ હતો, જરૂર કરતાં કોઈએ વધારે પીવાનું નહોતું, એટલે કે દ્રાક્ષારસ જરૂર કરતાં વધારે પીવાનું નહોતો. રાણીએ અલગ રીતે બીજી સ્ત્રીઓને મનોરંજન પૂરું પાડ્યું. વાસ્તી રાણીએ અનુભવ્યું હોવું જોઈએ કે સ્ત્રીની છટાદાર અદા માટે આ ખરો સમય છે, પરંતુ તે તેના સમય કરતાં પચીસ સદીઓ આગળ હતી. વાસ્તી રાણીને આદેશ આપવામાં આવ્યો કે તે આવે અને પોતાની સુંદરતાનું લોકો આગળ ચાલીને પ્રદર્શન કરે. જે લોકો છ માસ અને એક અઠવાડિયાથી મદિરા પાન કરી રહ્યા હતા, તમે સમજી શકો શા માટે તેણીએ નકાર કર્યો હશે. તેથી નાટકના પ્રથમ દ્રશ્યને વાસ્તી રાણીનો અંત એમ કહી શકાય. ઈરાની રાજ્યનો વહીવટમાં નોંધ કરનારે આ પ્રમાણે નોંધ કરી. વાસ્તી રાણીએ ફક્ત રાજા સમક્ષ જ નહીં, પરંતુ એ દરેક અમલદારો અને રાજ્યના નાગરિકો સામે ખોટું કામ કર્યું છે. રાણીએ જે કર્યું છે તે જ્યારે બીજી સ્ત્રીઓ સાંભળશે ત્યારે દરેક જગ્યાએ સ્ત્રીઓ પોતાના પતિને અનાજ્ઞાંકિત થવાનું શરૂ કરશે અને આ દિવસ પછી આખા રાજ્યમાં આપણામાંના દરેક અમલદારોની પત્ની રાણીએ જે કર્યું છે તે સાંભળશે અને તેવી જ રીતે આપણી સાથે વાત કરવાનું શરૂ કરશે. આખા રાજ્યમાં અનાદર અને ગુસ્સો હશે. ત્યારે જે લખી રહ્યો હતો તેણે રાજાને લખ્યું, તમારી સંમતિના વિષયના સંદર્ભમાં અમે સૂચવીએ છીએ કે તમે એક ઉમદા આદેશ બહાર પાડો. માદાયા ઈરાનનો કાયદો જે કદી બદલી શકાય નહીં કે વાસ્તી રાણી હંમેશ માટે તમારી હાજરીમાંથી કાઢી મુકાય અને તમે તેના કરતાં વધુ સારી બીજી રાણી પસંદ કરો. જ્યારે આ આદેશ તમારા મહાન રાજ્યમાં બહાર પાડવામાં આવશે ત્યારે પતિઓનું તેમનું ગમે તે સ્તર હોય તેમની પત્નીઓ દ્વારા માન આપવામાં આવશે. હવે રાજાએ અને તેના સાથીઓએ વિચાર્યું કે આ બાબત સારી સમજ પેદા કરી શકે છે. આહાશ્વેરોસ રાજાએ આ વિચારને મંજૂર રાખ્યો અને દરેક સ્થાનિક ભાષામાં તેના એકસો સત્યાવીસ પ્રાંતોમાં પત્રો મોકલ્યા, જે ભારપૂર્વક જણાવતા હતા કે દરેક પુરુષ માણસે તેના ઘર પર રાજ કરવું અને તેના અધિકારોનો દાવો કરવો. તેથી નાટકના પ્રથમ દ્રશ્યમાં આપણી પાસે રાણીનો ગુસ્સો છે. હવે એસ્થરના પુસ્તકના પહેલા ભાગમાં બીજા દ્રશ્યને હું એક સુંદર ખેલ તરીકે ઓળખું છું, ઈરાનનો જાહેર મહોત્સવ. અહીં માદાયા ઈરાનના એકસો સત્યાવીસ પ્રાંતોનો જાહેર સુંદરતા મહોત્સવ છે. હવે આ મહોત્સવ સામાન્ય સુંદરતા પ્રતિયોગિતા નથી.
સાત સભ્યોની કાઉન્સિલ એક યોજના સાથે બહાર આવી. તેમણે જે વિચાર્યું તે રાજાને ગમશે. તેમણે કહ્યું, અમારે તમને એક સૂચન આપવાનું છે. આખા માદાયા ઈરાન રાજ્યમાં સુંદરતા મહોત્સવ યોજાય. માદાયા ઈરાની રાજ્યોમાંની સૌથી સુંદર બધી સ્ત્રીઓ સાથે ભેગી થશે અને તમારા રાજ્યના સ્ત્રી સમુદાય પાસે લાવશે. આખા માદાયા ઈરાની રાજ્યમાં સૌથી સુંદરમાં સુંદર અને ઈચ્છવા યોગ્ય સ્ત્રી કઈ છે તે તમે નક્કી કરો. ત્યાં સુધી એક પછી એક સ્ત્રી સાથે તમે સૂઈ શકશો. ત્યારબાદ જે મુંગટ તમે વાસ્તી રાણીના માથા પરથી લઈ લીધો છે તે તેના માથા પર મૂકો. ઈશ્વરના જીવંત વચનોમાં આ મુજબ કહ્યું છે. સ્વાભાવિક રીતે આ યોજનાએ રાજાને ખુશ કર્યા અને તેમણે વિચાર્યું કે હું આ સારી યુક્તિમાં જઈ શકીશ. તેથી આખા ઈરાનના રાજ્યમાં આ સુંદરતા પ્રતિયોગિતા હતી, જે ફરજિયાત ભરતી કરવાનું એક ઘાતકી રૂપ હતું. જ્યારે તમે જૂના કરારનો ઇતિહાસનો અભ્યાસ કરો ત્યારે તમે શીખી શકશો કે આહાશ્વેરોશ રાજા જેવો બે સ્ત્રી સમુદાય રાખવાના શાહી ખાના હતા. તમને કદાચ નવાઈ લાગે કે આ જૂના રાજાઓને કઈ રીતે હજારો પત્નીઓ હોઈ શકે. સુલેમાન રાજાને સાતસો પત્નીઓ અને ત્રણસો ઉપપત્નીઓ હતી. કદાચ તમે તમારા વિશે વિચારતા હશો કે એક સ્ત્રી તમે બીજી પત્ની મેળવી શકતા નથી અને તમને નવાઈ લાગે કે એક વ્યક્તિને હજારો પત્નીઓ કઈ રીતે હોઈ શકે. આજે તમારી પત્ની સાથે જેવો તમારો સંબંધ હોય છે તેવો સંબંધ જૂના રાજાઓને તેમની સ્ત્રીઓ સાથે નહોતો. જ્યારે આપણે નાટકના બીજા પાત્રોને મળીએ છીએ ત્યારે નામનો માણસ હશે. બાબેલ દ્વારા જ્યારે યરૂશાલેમનો નાશ કરવામાં આવ્યો ત્યારે તેમાં ગુલામીમાં લઈ જવાયેલા મોર્દખાઈ એક યહૂદી હતો. બાબિલમાં તેને બંદીવાન કરવામાં આવ્યો. મોર્દખાઈને એક સુંદર ભત્રીજી હતી, જેના મા બાપની યરૂશાલેમના પતન વખતે કતલ થઈ હતી. મોર્દખાઈની તે ભત્રીજી હોવા છતાં તેને એક પુત્રીની જેમ તેણે મોટી કરી હતી. મોર્દખાઈની ભત્રીજી ખૂબ જ સુંદર સ્ત્રી હતી. યહૂદી રૂઢિ પ્રમાણે સંબંધીમાં સૌથી મોટી વ્યક્તિ ઘરનો વડો વ્યક્તિ બનતો. આ કારણથી મોર્દખાઈ ભત્રીજીને જે કંઈ કહેતો તે પ્રમાણે તે કરતી હતી. જ્યારે એસ્તરને ફરજિયાત સુંદરતા પ્રતિયોગિતામાં ભરતી કરી ત્યારે મોર્દખાઈ ખરેખર ભયથી થથરી ગયો હતો. આપણે વાંચીએ છીએ કે દરરોજ મોર્દખાઈ એસ્તર વિશે પૂછપરછ કરવા શાહીખાનામાં આવતો હતો. મને ખાતરી છે કે મોર્દખાઈ ખૂબ નિરાશ હતો. મોર્દખાઈએ એસ્તરને કહ્યું હતું કે તેણી યહૂદી છે તેવું તેણે કોઈને કહેવું નહીં. એસ્તરે મોર્દખાઈનું માન્યું. આપણે જોઈશું કે ગુપ્તતા ઈશ્વરના અથવા તો એસ્તરના જીવનમાં ઈશ્વરની કાળજીનો મહત્વનો ભાવ પ્રદર્શિત કરશે. આ સુંદર ખુલ્લા નાટકમાં બીજી કાળજીપૂર્વકની ગુપ્તતા છે. એક દિવસે મોર્દખાઈ જ્યારે તેની જગ્યાએ ફરજ બજાવતો હતો ત્યારે તેણે રાજાનું ખૂન કરવા યોજના બનાવતા બે માણસોને સાંભળ્યા. મોર્દખાઈએ તેના ઉપરી અધિકારીઓને ખૂનની આ યોજનાનો અહેવાલ આપ્યો. રાજાનું જીવન બચી ગયું અને બે કાવતરાખોરોને જીવતા સૂળીએ લટકાવી દેવાયા અને તેમને મારી નંખાયા.
રાજાઓના કાળવૃત્તાંતમાં મોર્દખાઈના સારા કાર્યની નોંધ કરવામાં આવી છે, તેમ છતાં નોંધ રાજાના ધ્યાનમાં કદી લાવવામાં ન આવી કે તેને બદલો આપવામાં આવે, અને એટલા જ માટે તેને બદલો ન મળ્યો. આપણે જોઈશું કે આ ગુપ્તતાએ પણ એસ્થરના જીવનમાં ઈશ્વરનો મહત્વનો ભાવને સાબિત કર્યો છે. સમય આવ્યો જ્યારે એસ્થરને આહાશ્વેરોસ રાજા સાથે રાત્રિ પસાર કરવાનો આદેશ અપાયો, ત્યારે દુનિયાના સૌથી શક્તિશાળી માણસે સુંદરતા પ્રતિયોગિતાની બીજી બધી સ્ત્રીઓ કરતાં એસ્થરની સાથે વધુ સમય ગાળ્યો. એક યહૂદી સ્ત્રીના માથા પર રાજાએ માદાયા ઈરાનનો મુંગટ મૂક્યો. વર્ષો બાદ એસ્થરના સાવકા પુત્ર આસ્તાસ્તાસ્તા રાજાએ નહેમ્યાને યરૂશાલેમ પાછા જઈ શહેરનો કોટ ફરી બાંધવાની મંજૂરી આપી, એટલા માટે કે તેની સાવકી માતા એસ્તરે તેના પર ઊંડો પ્રભાવ પાડ્યો હતો. માતા તરીકે એસ્તરે બહુ જ ઊંડી છાપ તેના જીવનમાં મૂકી હતી. નાટકના પહેલા ભાગના ત્રીજા દ્રશ્યને હું ઈરાનીઓની શુદ્ધતા કહું છું, કારણ કે મહાન શુદ્ધતા ત્રીજા દ્રશ્યમાં સ્થાન લે છે. નાટકના પ્રથમ ભાગના ત્રીજા દ્રશ્યમાં તમે નાટકના ખલનાયકને પણ મળો છો. માદાયા ઈરાનનો મુખ્ય સુબો ખૂબ જ દુષ્ટ છે, જેનું નામ હામાન છે. હામાન દરરોજ શેરીઓમાં ચાલતો અને દરેક જણ તેને નમે તેવી ઈચ્છા રાખતો હતો. દરેક જણ હામાનને નમે છે એવું શાસ્ત્ર જણાવે છે, સિવાય કે એક માણસ જેને આપણે કહીશું ઈશ્વરનો મંત્રી, એટલે કે મોર્દખાઈ. મોર્દખાઈ ભક્તિશીલ યહૂદી છે અને તેનું યહૂદી ધર્મશાસ્ત્ર આજ્ઞા કરે છે, તારે ફક્ત તારા ઈશ્વર યહોવાની જ આરાધના કરવી. મોર્દખાઈ તેથી હામાનને નમશે નહીં અને નમતો નથી. મોર્દખાઈ તેના જીવન દ્વારા તેના સમર્પણના પરિણામોની કિંમત ચૂકવવા ખુશ હતો, પરંતુ મોર્દખાઈએ જ્યારે હામાનને નમવાની ના પાડી ત્યારે શું બન્યું તે વિશે તે તૈયાર નહોતો. તેથી મને ખાતરી છે, જ્યારે મોર્દખાઈ હામાનને નમતો નહીં ત્યારે હામાન ગુસ્સે ભરાતો અને ખુલાસો માગવા સૈનિકોને મોકલ્યા. જ્યારે સૈનિકો પાછા ફર્યા તેમણે કહ્યું, તેનું કારણ તેનો ધર્મ છે અને તે તો યહૂદી વ્યક્તિ છે. તે રાત્રે હામાને રાજાને નશામાં જોયા. તેણે રાજાને માદાએ ઈરાનનો નિયમ બહાર પાડવા સમજાવ્યા, જે કદી બદલી શકાતો નથી. નિયમ કહેતો હતો કે આવનાર વર્ષની અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ પૃથ્વી પરનો દરેક યહૂદીને મારી નાખવામાં આવશે. હામાન ફક્ત મોર્દખાઈને મારી નાખવા માંગતો નહોતો, હામાન પૃથ્વી પરના દરેક યહૂદીને મારી નાખવા માંગતો હતો. યહૂદી જાતનો પૂરો નાશ કરવાનો દિવસ નક્કી કરવામાં હામાન અને રાજાએ પાસું ફેંક્યું. ફેંકેલા પાસાએ અઠ્યાવીસમી ફેબ્રુઆરીનો દિવસ પૃથ્વી પર યહૂદીના સંપૂર્ણ નાશનો દિવસ નક્કી કર્યો. ઈરાની ભાષામાં પાસું ફેંકવાનો અર્થ શુદ્ધ કરવું છે. યહૂદીઓમાં આજે ઉજવાતું પુરીમ નામનું પર્વ હામાનની યહૂદીઓની કતલેઆમ કરવાની યોજનાની હાર યાદ દેવડાવે છે.
આપણે વાંચીએ છીએ કે જ્યારે મોર્દખાએ તે સાંભળ્યું ત્યારે તેના વસ્ત્રો તેણે ફાડ્યા અને ટાટ પહેરી તેના પર રાખ નાખી અને શહેરની બહાર જઈ ઊંડા નિશાસા અને પુકાર સાથે રડ્યો. આવા સમયે મોર્દખાય ખૂબ મૂંઝવણમાં એસ્તરને મળવા પ્રયત્ન કરે છે અને એસ્થરને મળીને આખી બાબતની ચર્ચા કરે છે અને એસ્તર તેની સાથે સાથ આપવાને માટે તૈયાર થાય છે. એસ્થરના કાકાએ એસ્તરને ઈરાનના રાજા આગળ હાજર થઈ યહૂદી લોકોના છુટકારા માટે અરજ કરવા જણાવ્યું હતું, કારણ કે આખા રાજ્યમાં યહૂદી જાતિના લોકોનો નાશ કરવાને માટે ફરમાન બહાર આપેલું. મારો નાશ થાય તો થાય, આ નામાંકિત શબ્દો વડે એસ્તરે આ પડકાર ખૂબ બહાદુરીપૂર્વક સ્વીકાર્યો હતો. જ્યારે એસ્તર રાજાની હજુરમાં ગઈ ત્યારે રાજાએ પોતાનો રાજદંડ પકડી રાખ્યો નહીં, પરંતુ તે એસ્તરને સોંપ્યો. તેણે એસ્તરને વચન આપ્યું કે તેનું અડધું રાજ્ય જતું રહે છતાં પણ તે એસ્તરની અરજને મંજૂર કરશે. એસ્તર કેટલી સુંદર સ્ત્રી હોવી જોઈએ એ આપણે કલ્પી શકીએ છીએ. જ્યારે રાજાએ રાજ્યસભા ભરી ત્યારે તેણે પૂછ્યું, એસ્તર, તું શું કહેવા માગે છે? એસ્તરે કહ્યું, તમે એક ખાસ મિજબાનીમાં આવો તેવી મારી ઈચ્છા છે. તમે તમારા મુખ્ય સુબા હામાનને સાથે લાવો, તે પણ મને ગમશે. મિજબાની વખતે હું તમને મારી અરજ જણાવીશ. એસ્તર ખૂબ હોશિયાર છે. આજે આપણી સંસ્કૃતિમાં શરૂઆતની પાંચ મિનિટમાં આપણે છેલ્લી પાયરીએ જઈએ છીએ. આ રાજા એસ્તરને ખૂબ પ્રેમ કરતો હતો. તેણે પ્રત્યુત્તર આપ્યો, હું તે બાબતે ખુશ હોઈશ. રાજાએ હામાનને આમંત્રણ મોકલાવ્યું. રાજા અને રાણી સાથેની મિજબાનીમાં તમે આમંત્રિત છો. હામાન તો આનંદિત છે. હામાન ઘરે જાય છે અને તેના મિત્રો આગળ બડાઈ હાંકે છે. તમને ખબર છે, મને રાજાએ રાણી સાથે મિજબાની માટે કહેવામાં આમંત્રણ આપ્યું છે. ફક્ત મને જ, રાજા અને રાણી સાથે. પરંતુ હજી મિજબાનીએથી ઘરે જતા રસ્તે મોર્દખાય તેને નમતો નથી. હામાન ગુસ્સામાં હતો અને તેણે તેના કુટુંબ અને મિત્રને કહ્યું, જ્યાં સુધી પેલો યહૂદી મોર્દખાય મને નમશે નહીં ત્યાં સુધી જે સત્તા અને સામર્થ્ય મારી પાસે છે તેની કોઈ જ કિંમત નથી. હામાનના ગુસ્સાને શાંત કરવા તેના કુટુંબના એક સભ્ય તેને સૂચન કરે છે, શા માટે પંચોતેર ફૂટ મોટો ફાંસીનો માચડો બાંધીને તારો ગુસ્સો ઠાલવતો નથી? ત્યારબાદ સવારે તું રાજાને જોવા જઈ શકે, તેને દારૂ પીવડાવ, તેની મંજૂરીની મહોર મેળવ અને ફરમાન બહાર પાડીને ફાંસીના માચડા પર મોર્દખાઈને લટકાવી દે. તેથી આખી રાત દરમિયાન ફાંસીનો માચડો તૈયાર કરી હામાને તેનો ગુસ્સો ઠાલવ્યો. આ સમયે ઈશ્વરની કાળજી એસ્થરના પુસ્તકનો મુખ્ય ધ્યેય બને છે. તે રાત્રે રાજા સૂઈ શકતા નથી, તેથી તે કોઈકને આવી શકે તેની સમક્ષ કાળવૃત્તાંતનું પુસ્તક વાંચવાનું કહે છે. જ્યારે તેઓ કાળવૃત્તાંતનું પુસ્તક વાંચી રહ્યા છે ત્યારે એવું બને છે કે મોર્દખાએ રાજાનું ખૂન થતાં કેવી રીતે અટકાવ્યું હતું તે વાંચવામાં આવે છે. રાજા વાંચનારને રોકે છે અને કહે છે, આપણે મોર્દખાય માટે શું કર્યું છે? જવાબ હતો, કશું જ નહીં. ત્યારે રાજાએ કહ્યું, સારું, હું મોર્દખાય માટે કંઈક કરવા જઈ રહ્યો છું. આ સમયે દિવસ હતો. રાજાએ પૂછ્યું, હજી સુધી કામ માટે કોઈએ અહેવાલ આપ્યો?
હામાન વહેલો આવ્યો છે, કારણ કે મોર્દખાઈને ફાંસીએ લટકાવવા તેને મંજૂરી મેળવવી છે. તેમણે કહ્યું, ત્યાં હામાન સિવાય કોઈ નથી. રાજાએ કહ્યું, તેને અંદર મોકલો. હામાન અંદર આવે છે અને રાજાને કહે છે, હામાન, મને એક પ્રશ્ન તને પૂછવા દે. જો તું રાજા હોત અને તારા રાજ્યમાં એક વ્યક્તિ એવી છે કે જેને તું માન આપવા માગે છે, તું તેને કેવી રીતે માન આપશે? તેથી હામાન કહે છે, રાજા, હું તમને જણાવીશ કે હું શું કરીશ. હું તમારો વૈભવી ઘોડો તેની ભવ્ય ગાદી સાથે મેળવીશ, સાથે તમારા ભવ્ય મુંગટ અને ભવ્ય જભ્ભો, અને તે માણસને તે ઘોડા પર બેસાડીશ. ત્યારબાદ તે ઘોડાને દોરવા માટે તમારા ખૂબ માનીતા મંત્રીને લઈશ, જે તે ઘોડાને શેરીઓમાં લઈ બૂમ પાડશે, રાજા જેને માન આપવામાં ખુશ છે તે આ માણસ છે. રાજા કહ્યું, આ બાબતો અદ્ભુત છે. તું મારો ઘોડો, તેની ગાદી, મારો જબ્બો અને મુંગટ લે, બહાર જા અને મોર્દખાઈને મળજે, જે યહૂદી છે. આ બધી બાબતો તેને માટે કર. તું મોર્દખાઈને મારા ઘોડા પર બેસાડજે, મારો મુંગટ તેના માથા પર મૂકજે અને તું શેરીઓમાં ઘોડાને દોરીને બૂમ પાડ. રાજા જે માણસને માન આપવાની ઈચ્છા રાખે છે તે માણસ છે. દુષ્ટ હામાનનો સોનેરી નિયમ શીખ્યો, જે લાંબા સમય પછી ઈસુ ખ્રિસ્તે શીખવ્યો. જે અપેક્ષા તમે બીજા પાસેથી તમારા માટે રાખો છો તેમ તમે પણ તેમના માટે કરો. સોનેરી નિયમ શીખવા માટે હામાન પર દબાણ લાવવામાં આવ્યું. હામાને રાજાની આજ્ઞા માની. તેની માનહાનિની કલ્પના કરો મિત્ર. આ સમયે જ્યારે હામાન એસ્તરની મિજબાની તૈયાર કરવા ઘરે જાય છે ત્યારે ફક્ત તે માનભંગ થયેલો નથી, પરંતુ ગભરાયેલો છે, કારણ કે બધા એવું ઈચ્છે છે કે યહૂદીઓ મોર્દખાઈના લોકોને મારી નાખવા જઈએ એવું ફરમાન પસાર કરી તેણે રાજાને છેતર્યા હતા. આ સમયે હામાન જાણતો નથી કે રાણી મોર્દખાઈ સાથે સંકળાયેલી છે અને તેણી પણ યહૂદી છે. હું વિચારું છું કે એક સારું મથાળું જે એસ્તરના પુસ્તકના આ નાટક સાથે હોય છે તે ધારો, મિજબાની માટે કોણ આવી રહ્યું છે? આપણે કદાચ વિચારીએ કે હામાન એસ્તર દ્વારા પૂરા પાડવામાં આવેલી બીજી બહુમૂલ્ય મિજબાની માણતો નથી. જ્યારે તેઓ બીજી મિજબાનીમાં દ્રાક્ષારસ લે છે ત્યારે રાજા ફરી પૂછે છે, એસ્તર, હવે તું શું કહેવા માગે છે? હું મારા અડધા રાજ્ય સુધીની તારી વિનંતી માન્ય કરીશ. એસ્તર કહે છે, રાજા, હું જે કંઈ મેળવવા માગું છું તે મારું જીવન છે. જો મારા દુશ્મનો મને અને મારા લોકને ગુલામ બનાવવા માગે છે તો તે એક જ બાબત છે, પરંતુ તેઓ મારું તથા મારા લોકોનું જીવન લેવા માગે છે. રાજા ગર્જના કરે છે, તેવું કરવાની કોણ હિંમત કરશે? એસ્તર કહે છે, તે માણસ અહીં છે. હામાને એવું ફરમાન બહાર પાડીને તમને છેતર્યા છે કે મને અને મારા લોકને અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ જાતિના બૂત કરશે. આ સમયે હામાન જાણે છે કે તેનું ભવિષ્ય નક્કી થઈ ગયું છે. તે સમયે જમતી વેળાએ તેઓ સોફા પર આરામથી બેસતા હશે. તેના ગુસ્સામાં રાજા તેમના જમવા પરથી ઊભા થઈને ચાલ્યા ગયા હશે. તેના જીવન માટે વિનંતી કરતા હામાન એસ્તરના સોફા આગળ નમી પડે છે.
જ્યારે રાજા પાછા ફરે છે ત્યારે તે હામાનને એસ્થરના સોફા આગળ જુએ છે અને કહે છે, શું હવે તે રાણી પર બળાત્કાર કરશે? રાજાના ગુસ્સાને કોઈ બંધન નથી. તે કહે છે, આવા માણસને હું કઈ રીતે શિક્ષા કરી શકું? એક સૈનિક કહે છે, મોર્દખાય માટે ફાંસીનો માચડો તૈયાર કરવા ઘણી રાત્રિથી તે કામ કરી રહ્યો છે. રાજા કહે છે, હામાનને તે ફાંસીના માચડા પર લટકાવો અને લઈ જાઓ અને લટકાવી દો. મોર્દખાય માટે તૈયાર કરેલ ફાંસીના માચડા પર જ્યારે હામાનને લટકાવાય છે ત્યારે તેના પર સોનેરી નિયમની નકારાત્મક આવૃત્તિ શીખવવા દબાણ થાય છે. જેવું વર્તન બીજા તમારી સાથે ન કરે તેવી અપેક્ષા રાખનારા તમે તેવું વર્તન તેમની સાથે ન કરો. હવે યહૂદીઓ જેઓ ઈરાનમાં રહે છે તેઓ હજી એક સમસ્યા છે. માદીઓ અને ઈરાનનો નિયમ પસાર કરવામાં આવ્યો કે જે કહે છે કે અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ રાજ્યનો દરેક યહૂદી મરવા જઈ રહ્યો છે. માદીઓ અને ઈરાનનો નિયમ બદલી શકાતા નથી. તે હવે યહૂદીઓ શું કરવા જઈ રહ્યા છે? આ સિવાય બધું બરાબર જઈ રહ્યું છે. મોર્દખાઈને હામાનની જેમ ઈરાનના મુખ્ય સુબાની જવાબદારી આપવામાં આવી છે અને તે હામાનની બધી માલ મિલકત અને જાગીરનો વારસો ધરાવે છે. પરંતુ યહૂદી જાતિના નાશના ફરમાનનો પ્રશ્ન ઉકેલવામાં એક સુબા તરીકે મોર્દખાઈ અને એસ્તર રાણી રાજા પાસે જાય છે. તેઓ તેમની સમસ્યા રાજા આગળ રજૂ કરે છે અને રાજાનું જ્ઞાન તેમાં શોધે છે. તેઓ તેમના જ્ઞાનની સાથે રમત રમે છે અને પહેલા ફરમાનનો સામનો કરવા બીજું ફરમાન બહાર પાડે છે. અઠ્યાવીસમી ફેબ્રુઆરીનો દિવસ માદિયા ઈરાનના પ્રદેશમાં યહૂદીઓનો સમય ખુલવા જઈ રહ્યો છે તેવું જાહેર કરવાને બદલે ઉલટું ફરમાન પસાર કરવામાં આવે છે, જે જાહેર કરે છે કે અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ યહૂદીઓના બધા દુશ્મનોનો દિવસ છે. આ પ્રતિસ્પર્ધી ફરમાન બહાર પાડવા બાદ તેમણે માદી ઈરાનના એકસો સત્યાવીસ રાજ્યોમાંથી આ ફરમાન મેળવવાનું છે. આ માટે તેમની પાસે છ મહિના છે. તેમની પાસે રેડિયો નથી, તેમની પાસે ટીવી નથી, તેમની પાસે ફક્ત ઘોડાઓ, ઊંટો અને યુદ્ધ માટે ઝડપી જઈ શકાય એવી બાબતો છે. પણ તમે જાણો છો, તેઓ સફળ થયા. યહૂદીઓને બચાવવા સમયસર તેઓ બીજું ફરમાન મેળવે છે. છ મહિનામાં આ સમાચાર સાથે તેઓ આખા જગતમાં પહોંચે છે. અહીં બધા યહૂદીઓ માટે જીવનનું ફરમાન છે, જેઓ મૃત્યુના ફરમાન નીચે છે. જીવનના ફરમાનને દુનિયાના સર્વ યહૂદીઓના જીવન બચાવ્યા. હવે એસ્થરના પુસ્તકનું ભક્તિમય લાગુકરણ શું છે? એક લાગુકરણ અહીં છે. બે હજાર વર્ષ પહેલા ઘણા બધા શબ્દોમાં ઈસુ ખ્રિસ્તે આપણને કહ્યું, આખું જગત મોતના ફરમાન નીચે છે, પરંતુ હું તમને જીવનનું ફરમાન આપું છું. જગત જે મૃત્યુના ફરમાન નીચે છે તેમાંથી જીવનનું ફરમાન મેળવો અને તેઓ અનંતકાળિક આત્મિક મરણથી બચી જશો. ઈસુ ખ્રિસ્તે આ કાર્ય આપણને બે હજાર વર્ષ પહેલાં આપ્યું. તે બે હજાર વર્ષ પૂરે થયે આપણે સફળ થયા નથી. હજી લાખો લોકો નિમિત્ત હજી મૃત્યુના ફરમાન નીચે છે.
જેમણે તેમને સાર્વકાલિક જીવન આપી શકે તેવા ફરમાન વિશે કદી સાંભળ્યું નથી. અહીં એક સાદો સવાલ છે, શા માટે તેઓ પ્રતિસ્પર્ધી ફરમાન સાથે એસ્થરના દિવસોમાં આખા જગતમાં છ માસમાં ફરી વળવા શક્તિમાન હતા? તે શક્ય બની શક્યું કારણ કે સંદેશાવાહકો જેઓ તે બીજું ફરમાન લઈ ગયા તેઓ બંને ફરમાનની વાસ્તવિકતામાં વિશ્વાસ કરતા હતા. સંદેશાવાહકો વિશ્વાસ કર્યો કે પ્રથમ ઈરાનનું ફરમાન એ મોતનું ફરમાન હતું. તેમણે વિશ્વાસ કર્યો કે બધા યહૂદીઓ મરવા જઈ રહ્યા છે. તે સંદેશાવાહકોએ વિશ્વાસ કર્યો કે તેમણે તેમના હાથમાં દોષિત યહૂદીઓ માટે જીવનનું ફરમાન લીધું છે. તે સંદેશાવાહકોએ ખરેખર તેમાં વિશ્વાસ કર્યો. તેથી છ મહિનામાં સંદેશાવાહકોએ તેમના જીવનના ફરમાનનો જગત માટે મેળવ્યા. શા માટે આપણે આપણું ફરમાન ઈસુ ખ્રિસ્તની શુભ સંદેશમાં આખા જગત માટે મેળવ્યું નથી? શું આપણે બંને ફરમાનની વાસ્તવિકતામાં વિશ્વાસ કરતા નથી એટલા માટે? એટલા માટે આપણે વિશ્વાસ કરતા નથી કે આખા જગતના લોકો મોતના ફરમાન નીચે જીવે છે? એટલા માટે કે તેઓ ખોવાયેલા છે તેવો આપણે વિશ્વાસ કરતા નથી? એટલા માટે કે આપણે બીજા ફરમાનની વાસ્તવિકતામાં વિશ્વાસ કરતા નથી? શું તે શક્ય છે કે જે જીવનનું ફરમાન આપણે આપણા હાથમાં લીધું છે તેમાં આપણે વિશ્વાસ કરતા નથી? તમારે અને મારે પોતાને પૂછવું જોઈએ, ખરેખર સુવાર્તામાં હું વિશ્વાસ કરું છું? શું વિશ્વાસ કરું છું કે આ જગતમાં મોતના ફરમાન નીચે અમે છીએ? શું વિશ્વાસ કરું છું કે ઈસુ ખ્રિસ્તની શુભ સંદેશ એક જીવનનું ફરમાન છે? જો આપણે ખરેખર આ બંને ફરમાનોમાં વિશ્વાસ કરીએ છીએ તો આપણે શુભ સંદેશ ફેલાવવા માટે સંપૂર્ણ સમર્પિત હોવા જોઈએ. હવે એસ્થરના પુસ્તકનું બીજું સુંદર લાગુકરણ એ છે કે એસ્થરનું પુસ્તક ઈશ્વરે ઇબ્રાહિમ સાથે કરેલા કરારની ચિત્ર રજૂ કરે છે. ઈશ્વરે ઇબ્રાહિમને વાયદો કર્યો, જેઓ મને માન આપશે તેઓને હું માન આપીશ અને જેઓ મને શાપ આપે છે તેઓને હું શાપ આપીશ. આપણે કરારને ચોક્કસપણે એસ્થરના પુસ્તકમાં પ્રદર્શિત થતો જોઈએ છીએ. એસ્થરનું બીજું એક લાગુકરણ તે હોઈ શકે તે સોનેરી નિયમને ઉલટી રીતે પ્રદર્શિત કરે છે. હામાનનું જીવન અને મૃત્યુ સોનેરી નિયમનું એક નકારાત્મક ઉદાહરણ છે. હામાને જે ફાંસી મોર્દખાય માટે તૈયાર કરી હતી તેના પર તેને લટકાવવામાં આવે છે. જ્યારે આ સત્ય પ્રદર્શિત થાય છે ત્યારે જૂના કરારમાં આ બહુ હકારાત્મક વૃત્તાંત છે. વિચારો કે લોકો તમારે માટે શું કરે છે તે તમે ઈચ્છો છો, પછી તમે તેના માટે શું કરો છો? જ્યારે રાજાએ તેમના ઘોડા પર મોર્દખાઈને બેસાડી શહેરની ગલીઓમાં તેને દોરવાની હામાનને આજ્ઞા કરી, ત્યારે તે સ્વૈચ્છિક ન હોવા છતાં હામાન સાથે તે પ્રમાણે બન્યું. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થઈ રહ્યો છે, પણ આ બાબતો વિશે વિચાર કરશો. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.